ટંકારામાં આજે પણ મેઘ આવી માહોલ વચ્ચે મેઘરાજા મન મૂકીને વરસવાનું શરૂ કર્યું છે અને અત્યારે જોત જોતામાં સારા એવા વરસાદથી ફરી ખેતરોમાં પાણી જે છે એ ખેતર સમોણા નીકળી ગયા છે અને અત્યારે પણ મેઘરાજા અનરાધાર વરસી રહ્યા છે અને ચારે બાજુ પાણી પાણી કરી મૂક્યું છે. તો સારા એવા વરસાદથી વાતાવરણ ઠંડક ફેલાઈ છે અને તમે જોઈ રહ્યા છો મારી સામેના જે દ્રશ્ય, તેમાં મેઘરાજા સારા એવા માત્રામાં વરસી પડતા ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે.